છે એ કહું છું ને કે મારી ગાડીમાં મેં કીધેલું છે જાહેર પ્રોગ્રામમાં વીડીઆઈ ફરેલા છે. રાજભાની ગાડીમાં એવું કાંઈ નીકળે કે રાજભામાં કાંઈ દેખાય તેથી બંદૂકે ન દ્યો તો તમને સરસ્વતીના સોગન હું આપું છું. કિશોર મામા પેલા જીવી છે ગુરુ મહારાજની કૃપાથી પછી જ બોલવું એટલું નક્કી કર્યું છે. એકલો હાવજ હોય ને, એકલો હાવજ ને ચારે બાજુથી જરખાન ગોરખોદિયાના અમુક વિડિયા તમે જોયા છે, તો એ પછી ચારે બાજુથી મોઢા મારવા માંડે ને એનો ભાવ ભજવે. ઓલા એ કુતરા જેવા લાવો કંઈક આવે, ઓલા નાર જેવા, એ બધા જાજા બધા થઈ જાય ને તો હાવજને થોડુંક ઓલું થાય, અસર થાય. એમ સનાતન ધર્મને અહીં બેઠેલા બધાને કહી દઉં, છેલ્લે ઊભા ત્યાં સુધી સાંભળજો. સનાતન ધર્મને વડકા કરવાવાળા ચારે બાજુથી ઊભા થયા છે ને એવા ઊભા થયા છે કે ધીરે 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 રીતે મૂળિયામાં મીઠું નાખે છે, મીઠું નમક મૂળિયા હુકવવાની કોશિશો કરી રહ્યા છે. તો અહીં બેઠેલા માતાઓ બહેનોને કહું, વડીલોને કહું, યુવાધનને કહું, તમે તમારા ધર્મ માટે સાંજે ખાલી દિયા મેં થોડીક વાર 5 મિનિટે ચાલુ ગાડીએ જતા હો તો માળા કરી લેજો કે ઠાકર મારા નાથ, હે ભોળિયા નાથ, હે દ્વારકાધીશ, હે ભગવાન રામ, હે શિવ, જે એ મારી હારે રહેજે ને મને મારા ધર્મમાંથી મને આગળ નો ક્યાંય આડાવળો ન થઈ જાવ એ ભૂલવા દેતો નહીં. એટલું સાંજને ટાણે થોડું ઘણું આપણા છોકરાઓને આરતી કેમ કહેવાય, શું કહેવાય, આપણે ધીરે ધીરે હવે ઘર સભાઓને બધું શરૂ કરવું પડશે, નહીંતર એવા આવી ગયા છે. કારણ કે ડુપ્લિકેટ હોય એની અસર બહુ થાય પાછી. તમે હારામાં હારો દૂધ પાક બનાવો પૂંજાભાઈ, હારામાં હારું દૂધ લઈને દૂધ પાક બનાવો ને એલચી નાખો ને એમાં બદામ નાખો ને એલચી નાખો ને જાયફળ નાખો ને એ દૂધ પાક બે તાહળી પી જાઓ અને માથે બે પતિકા મૂળાના ખાવ ને તો ઓડકારની ધણેનાટી મૂળાની જ બોલે, એલચી દીકરી ગોતી ન જડે. આ કરીને ઈ જ આવે હો, મૂળો જ આવે સીધો. એમ એની અસર બહુ થાય. હારાનું બહુ અઘરું, હારું કરવું બહુ અઘરું. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે સનાતન ધર્મને અત્યારે અહીંયા સંતો બેઠા એના ચરણમાં વંદન કરી, બધા ગુરુ મહારાજ તો છે જ, પણ બીજા બધા સંતો આવ્યા એને વંદન કરીને હું કહું કે આપ બધાય જે મહેનત કરો છો, અને હું તો બધાએ કાયમ કહું છું કે અમારી કલાકારની થોડી થોડી ફરજ છે, અમારે શું બોલાય, શું ન બોલાય, શું ગાવાય, શું ન ગાવાય, બધાયની છે. કથાકાર જે પૂજનીયો આપણા છે એમની પણ ફરજ છે, એ પણ ફરજ બજાવે. પણ હવે આપણે ઘરેથી લેવું જોઈએ. અને હવે હું તો ગુરુ મહારાજના સાનિધ્યમાં છું એટલે, અને પોલીસમાં તો કેવું છે બાપુ, સાતમ આઠમ હોય, દિવાળી હોય, મેળા હોય, એટલે આપણા બધા બાળકો ફરવા જતા હોય, પોલીસ પરિવાર હોય, એમના બાળકો એમને ફોન કરે, પપ્પા અમારે માટે અમારે મેળામાં જવું છે. તો પોલીસ શું કહે ખબર? અમે મેળામાં જ છીએ પણ બંદોબસ્તમાં છીએ, અમારી અહીંયા જવાબદારી છે, આપણે બીજા ઓલા પોરના મેળામાં જાશું. એને પોલીસ પરિવારને જોરદાર તાળીથી વધાવો, એનું બહુ મોટું બલિદાન છે. આ હકીકત છે એ કહું છું ને કે મારી ગાડીમાં મેં કીધેલું છે જાહેર પ્રોગ્રામમાં વીડીઆઈ ફરેલા છે. રાજભાની ગાડીમાં એવું કાંઈ નીકળે કે રાજભામાં કાંઈ દેખાય તેથી બંદૂકે ન દ્યો તો તમને સરસ્વતીના સોગન હું આપું છું.
કિશોર મામા, પેલા જીવી છે ગુરુ મહારાજની કૃપાથી, પછી જ બોલવું એટલું નક્કી કર્યું છે. હા, વાતો કરી નાખવી. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફીર બાહિર તું બોલ. તમે જીવીને બોલો અને ખાલી બોલવા ખાતર બોલો એનો ફેર કેટલો પડે. બંદૂકનો કારતૂસ હોય એને તમે ગમે એટલા તાકાતથી મારો કોઈને, કપાળમાં લાગે જેવું તેવું ઢીમણું ઉપડે, પણ એ બંદૂકમાં સડાવીને મારો તો ડૂચા કાઢી નાખે. એમ જીવન જીવી ગુરુ મહારાજની થોડી આદેશનો થોડોય પાલન કરીને જીવો, જો ઘા કરો ને એ ડૂચા કાઢી નાખે, એટલો અમને પણ વિશ્વાસ છે, એ હકીકત વાત છે. એટલે કહેવાનો અર્થ મારો, આ કોઈ ઘરનો ડાયરો છે એટલે મોટી મોટી કરવી એવી વાત નથી પાછી. હા, પણ થાય એટલું કરીએ એ હકીકત છે. એટલે મારે જે હું હજી આમ થોડો થોડો બધું આમ બરાબર મને આમ લાગતું જાય એ બાજુ હાયલો જાઉં છું. કહેવાનો મારો અર્થ એ છે કે અહીંયા છેલ્લે ઊભા ત્યાં સુધી તમે આ 3 કલાક સાંભળશો એ તમારો ગુપ્ત પ્રયાગમાં 3 દીના મેળામાં સનાતન ધર્મની આ, કારણ કે ધર્મ માટે વર્લ્ડ આખું, હું અહીંથી જાહેરમાં કહું છું, જો આ તો ગુરુ મહારાજ બેઠા છે એટલે મારે તોય હું મર્યાદા રાખીશ, એટલે મર્યાદા તો કાયમ રાખું જ છું, કોઈ નવળી નોંધ ન લેવી. હા, પણ હું જે કેવું જોઈએ એ કહું છું એમ. મેં તો બાપુ એ કીધું આપને દરેક પ્રોગ્રામમાં, રાઠોડ સાહેબ ઘણી જગ્યાએ મેં કીધું કે સાંઈ બાબાને મારા વંદન, સાંઈ બાબા જેટલા કોઈ સંત ફકીર હોય એને વંદન, આપણે સારું કરે છે, આશીર્વાદ આપે છે. પણ સાંઈ બાબાનું મંદિર 1 કરોડનું હોય, સાંભળજો હો, ચોખ્ખી રીતે સાંભળજો ને. અને મારે સનાતન ધર્મના એક વાહક તરીકે, એક ચારણ તરીકે ગુરુ મહારાજના જે આશીર્વાદ મળ્યા છે એના સાનિધ્યમાં જ કહું છું ને, આ વાત હું 2 વર્ષથી કહેતો આવું છું ક્યાંક ક્યાંક પ્રોગ્રામમાં. સાંઈ બાબાને મંદિરો બને સારી વાત, ફોટો તમે રાખો ઘરે સારી વાત, તમે જ્યાં તમારી શ્રદ્ધા હોય મને કાંઈ વાંધો નથી, પણ સાંઈ જાહેરમાં કહું છું, હું આજ જ નહીં 2 વર્ષથી કહેતો આવું છું, સાંઈ બાબાનું મંદિર 1 કરોડ રૂપિયાનું ઊભું હોય અને બાજુમાં 50,000નું મારા હનુમાનનું ડેરું હોય ને, તો અહીંયા ઘા લાગે કે મારો હનુમાન ગલઢો નથી થઈ ગયો હજી, તમારે બીજે હળિયું કાઢવી પડે. આ જાહેરમાં કહું, મારા હનુમાનને ડાયાબિટીસ નથી થઈ, મારા હનુમાનને બ્લડ પ્રેશર નથી, હજી પણ ભરડે ngરી ફૌજ મેં હનુમો જીમી ગાડર ને કેહરી મરડે મરડે નિજ પૂછ ફરે અગ્નિ ધરી ફેણ ફણી ધરજું કરડે કરડે ગઢલંગ હુતાસ જીમે હનુમાન કૂદે ધરણી તરડે તરડે સબ રાજ કે બાલ ત્રિયા હનુ ઘ્રંટ બની દલિયું ભરડે ભરડે ngરી ફૌજ મેં હનુમો. કહેવાનો અર્થ અવળી નોંધ કોઈ ન લે ને લ્યો તો મને કાંઈ વાંધો નથી. મારું કહેવાનું એ છે કે તમે માનતા હો પણ આને કાંઈ તકલીફ થઈ ગઈ છે, આ ભગવાન ક્યાંય ગામત્રે વયા ગયા છે? આપણો ઉપયોગ બહુ કરવામાં આવ્યો છે, ન કરવાના નાટક કરીને આપણા, અને જેટલા આમાં પૈસાવાળા હોય ને, અને આ લાઈવ અત્યારે હાલે છે, ખાલી ભારત નહીં વર્લ્ડના દેશોમાંથી યુટ્યુબમાં જોતા હશે. અમારે કિશોર મામા આપણે યુટ્યુબમાં જ છે ને, લાઈવ છે ને, બંસીધરમાં જ.
બંશીધરમાં છે કે? હા, બંશીધર સ્ટુડિયો અમારે કિશોર મામા લાખણાતાનું ગૌરવ છે આપણું ગુજરાતનું. જોરદાર તાળીથી એકવાર વધાવો. હા, એટલે એમાં લાઈવ છે, એટલે વર્લ્ડ આખામાં દુનિયા બધી જોવે છે આમાં, મને ખબર છે. એટલા બધા વ્યૂ આવશે કાલે, જો તો આમ અમે જોતા હોય ઘણી વાર કે આટલા માણસો જોઈ નાખું એમ. એટલે હું અહીંથી કહું છું, સાંભળો તમે, અહીંયા આટલી સંખ્યામાં છો એટલા માટે અહીંયા જે આ સ્થળ દરિયા કાંઠે અને આ ખુમારીવાળી પ્રજા છે, હું હજી કહીશ છે નહીં, ઘણી વખત એવી છે, તાકાત તમારામાં જેટલી હોય ને એટલા તમે વેગ પકડો. એમાં કોઈ દિશા ન મળે ને દિશા, તો થોડું ઘણું આડાવડું થઈ જાય. એમ થોડું ઘણું વ્યસન ને એવું આવ્યું હોય છે, એ હોય શું કામ એ હાસી દિશા ન મળે તો, કારણ કે જેનામાં તાકાત છે, જેનામાં વેગ છે, એના હાસી દિશા ન મળે એટલે ક્યાંક આડાવડું ભટકાય એમ હોય છે. પણ તમે એકવાર સનાતન ધર્મનો નશો કરી જો, તમે એકવાર કે અમારા પૂર્વજો કોણ ગામો ગામ પાળિયા બેઠા છે, આ સમુદ્રના કિનારેથી દરિયામાંથી જેટલા જેટલા આક્રમણો આવ્યા છે, ત્યારે દરિયાકાંઠાની આ પ્રજાએ એના હાવજ બનીને હામી છાતીએ હથિયારો ઝીલીને મારીને પાસા કાઢીને તમારા બાપ દાદાના અહીં પાળિયા થયા છે. એના માટે તમારે નશો ઈ હોવો જોઈએ, ધર્મનો નશો હોવો જોઈએ. ભલા માણસ, બીજા કોઈ નશા કરવાની જરૂર ન પડે, એટલું પણ ધ્યાન રાખતા રહેજો. હા, ધીરે ધીરે, હાવ પરબારું ન છોડાય, ધીરે ધીરે છોડજો. આમાં જે કોઈ હોય એને કહું છું, એમ નથી કહેતો બધા પીધેલા બેઠા છે, એવું હોય નહીં કાંઈ. આ તો ક્યાંક હોય થોડું ખૂણે ખાસ કે હોય, એટલે આમ ખબર ને, મેં કીધું ને એમ, હું તો સાચું આને બધું ધીરે, હું તો માવા ખાતા એને કહું ધીરે ધીરે ઓછું થાય તારું મોઢું થોડુંક વધારે ખુલે. અમુક મોઢે આમાં માવો આમ લઈ સોળી આમાં માવો અને ઊભા હોય મિત્રો, કોથમરીને પૂળી બાંધી હોય, ઇન્સેટ માર્યું હોય, દુકાને ઊભા હોય ને માવાના બે કટકા જ દે, કારણ કે વધારે મોઢું ખુલે એમ ન હોય. એટલે આમ કરી આમ મોઢામાં જરીક નાખે ને પછી આમ આમ કરતા કરતા કે દેશ માટે કંઈક કરવું છે, શાકભાજી લઈને ઘેરે વયો જ આવે, હવે ન થાય. પણ આ દેશના કેવા યુવાનો હતા, તમે હું ક્યારેક કહીશ તમને આ વાર્તાઓ તમે સાંભળો છો એટલા માટે મને ગૌરવ છે કે તમે આમ પગ મૂકવાની જગ્યાનો એવા અકડે ઠેઠ આવી ગયા. તમને બધાને ખબર છે કે અહીંયા અમે કાંઈ સનેડા ગાવાના છે નહીં. હા, એવો કાયમના માટે હું બોલ્યો છું કે એવો સમય આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે. ભલા માણસ, એટલું તો રાખશું, રાખશું અને રાખશું. એટલે હું વાત એ કરું છું કે ધર્મ માટે મળ્યા છે, ધર્મ માટે થોડુંક સાંજે ઘડીક વાર સમય કાઢજો, હવારે કાઢજો. માતાઓ બહેનો તમારી પાસે, તમારા બાળકો પાસે થોડોક સમય તમે એટલો કાઢજો કે આપણો ગુરુ કોણ, આપણી પરંપરા કઈ, આપણો શિવ કોણ, આપણો હનુમાન કોણ, આપણો રામ કોણ, આપણો કૃષ્ણ કોણ, આપણો રામો પીર કોણ, આપણી સનાતન પરંપરા કઈ. દુનિયાના દેશોને આ બેઠેલા સાંભળી લેજો બધા, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરાય ઈ ખબર નહોતી. તેથી મારા ભારતમાં સનાતન સાધુડાની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા. કોક દીક વાંચો તો ખબર પડે કે ભારતની શું પરંપરા છે.
મને હમણાં વિશ્વ હિન્દુ પરિષદના બધા મિત્રો, એમને અભિનંદન આપું છું. એ પણ અહીંયા બધા આવ્યા, પૂજ્ય બાપુનું સન્માન કર્યું, મારું કર્યું. સાહેબ, આ બધા છે ને રાતને દી મહેનતું કરે છે અને કહેવાવાળા ઘણું બધું કહેતા હોય છે, પણ પોતાના પરિવારનો પોતાનો સમય, એ બધો સમયમાંથી સમય કાઢી અને આ સનાતન માટે જેટલા જેટલા કામ કરે છે એને એકવાર જોરદાર તાળીએથી આપણે વધાવવા જોઈએ. પોતા માટે કરવું તો બહુ હેલું છે. હા, જય શ્રી રામ. બાપો બાપો. હા, એટલે નબળું સાંભળતા નહીં, નબળા પાસે બેસતા નહીં, નબળાની વાતો નહીં, નબળા ગીતોય ન સાંભળતા, અસર કરે બહુ એ બધું. તમે જેવું વિચારો ને, હું તમને એક વાત કહું અહીંયાથી. 1960માં મુગલે આઝમ પિક્ચર બન્યું, ફિલ્મ બન્યું. આમાં વડીલો યુવાનો બધાને ખબર. 1960 મહત્તા કેવી, શું સાંભળો એની શું અસર થાય, શું જોવો એની શું અસર થાય, એટલા માટે કહું છું. પહેરવાહની પણ શું અસર થાય એટલા માટે કહું છું. માતાઓ બહેનો ઘણી વખત પહેરવાહની વાત આવે કે આવા પહેરવા જો આવા, હું તો એમ કહું સમય પ્રમાણે બદલે એનો કોઈ વાંધો નહીં. કોઈ બેન દીકરીએ પેન્ટ અને ટી શર્ટ પહેર્યું હોય તો એ બેન દીકરી સતી નારી નથી એવું કોઈ દી તમે સાબિત ન કરી શકો. એ તો અંદરની ચારિત્રની શું તાકાત.